બનાસકાંઠાના દિયોદર તાલુકાનું મખાણું ગામ આજે દેશભક્તિના અનોખા રંગમાં રંગાયેલું જોવા મળ્યું હતું. ગામના પનોતા પુત્ર જીતકુમાર ચૌધરી બોર્ડર સિક્યુરિટી ફોર્સની કઠિન તાલીમ પૂર્ણ કરીને જ્યારે પહેલીવાર વતન પરત ફર્યા ત્યારે ગ્રામજનોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું કે જાણે આખું ગામ ગૌરવથી ઝળહળી ઉઠ્યું હોય.
મખાણું ગામના વતની જીતકુમાર ચત્રાભાઈ ચૌધરીએ દેશની સરહદોની રક્ષા કાજે બોર્ડર સિક્યોરિટી ફોર્સમાં જોડાઈને પોતાની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. આજે જ્યારે તેઓ માદરે વતન પહોંચ્યા ત્યારે ડીજેના તાલે દેશભક્તિના ગીતો અને ગગનભેદી નારાઓ સાથે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામના યુવાનો દ્વારા એક વિશાળ બાઇક રેલી કાઢવામાં આવી હતી, જેમાં ભારત માતા કી જય અને વંદે માતરમના નાદથી સમગ્ર પંથક ગુંજી ઉઠ્યો હતો. જીત ચૌધરીએ ગામમાં પ્રવેશતા પહેલા મહાકાળી માતાજી અને હનુમાનજીના મંદિરે શીશ ઝુકાવી દેશ સેવાના આશીર્વાદ લીધા હતા. પાવિયા પરિવાર અને ગ્રામજનોએ પુષ્પહાર અને તિલક કરીને પોતાના લાડકવાયા જવાનને વધાવ્યા હતા.
મારા દીકરા જીત ચતરાભાઈ ચૌધરી એકવીસ એક બે હજાર પચીસના રોજ બીએસએફમાં સામેલ થયા હતા અને આજે તાલીમ પૂર્ણ કરી અને મદારે વતન મારા ગામ મખાણું પધારેલ. મારા પરિવાર, ગ્રામજનો, સગા સંબંધીઓ બધે ઉત્સાહીથી એનું સ્વાગત કરેલ છે અને મારા દીકરાને દેશ માટે રક્ષા કાજે જાન માથે ખેડી ખેડવી છે તો ખેડી અને દેશની રક્ષા કરશે એવો મને વિશ્વાસ છે. અને સમગ્ર પંથકમાં ખુશીનો માહોલ છે અને ગામમાં પણ ખુશીનો માહોલ છે અને પરિવારમાં ખુશીનો માહોલ છે.
આ ભવ્ય સન્માન સમારોહમાં માત્ર પરિવાર જ નહીં પણ આખું મખાણું ગામ ઉમટી પડ્યું હતું. વડીલોએ આશીર્વાદ આપ્યા તો યુવાનોએ પોતાના મિત્રની આ સફળતાને ઉત્સવની જેમ ઉજવી હતી. સ્થાનિકોનું કહેવું છે કે જીત ચૌધરીની આ સિદ્ધિ ગામના અન્ય યુવાનો માટે પણ પ્રેરણારૂપ બનશે. સરપંચ અને ગ્રામ પંચાયતના સભ્યોએ પણ આ તકે હાજર રહી જવાનનું બહુમાન કર્યું હતું.
આજે અમારા મિત્ર સીસી મખાણું, પૂર્વ અત્યારે ચાલુ ડિરેક્ટર દિયોદર, એમના દીકરા ચૌધરી જીતકુમાર બીએસએફની કઠિન કઠિન તાલીમ લઈને આજે દસથી અગિયાર મહિના ઘેર વાપસી કરી છે, ત્યારે ગ્રામજનો અને સમસ્ત અમારી સમાજ દ્વારા એમનું ભવ્યથી ભવ્ય ભવ્ય સ્વાગત અને મખાણું તમામ ગ્રામજનો દ્વારા એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દેશ દેશભક્તિ ગીતો અને હર્ષોલ્લાસથી એમનું સ્વાગત કરી અને આજે એમને માદરે વતન આવ્યા છે તો ગામ અને પરિવારમાં ખુશીનો માહોલ છે અને હર્ષના આંસુ છલકાતા નથી. અને આ ક્ષણે તમામ મખાણું ગ્રામજનો એમનું હાર્દિક હાર્દિક સ્વાગત કરી અને અભિભૂત થાય છે.
જીત ચતરાભાઈ ચૌધરી, જે મારા નાના ભાઈ છે, જે અમારા મખાણું ગામે આજ બીએસએફની ટ્રેનિંગ પૂરી કરી અને માદરે વતન પધાર્યા છે. એમાં અમારા પરિવારમાં, પૂરા ગામમાં, પૂરા સમાજમાં ખૂબ ઉત્સાહનો માહોલ છે.
અને હર્ષભેર એમનું સ્વાગત કરવામાં આવ્યો અને રાષ્ટ્ર સેવાનો જે અમારા નાના ભાઈને મોકો મળ્યો છે એ દિલથી અને પ્રેમથી નિભાવશે એવી અમને ખાતરી છે. ખૂબ મહેનતુ છે, ખૂબ આગળ વધે એવી ગ્રામજનો સમાજ દ્વારા બધે શુભેચ્છા આપી એમનું સન્માન કરવામાં આવ્યું.
મખાણું ગામમાં યોજાયેલી આ બાઇક રેલી અને સ્વાગત સમારોહ એ સાબિત કરે છે કે સરહદ પર લડતા જવાનો પ્રત્યે જનતાના હૃદયમાં કેટલું માન છે. જીત ચૌધરીનું આ સન્માન માત્ર એક વ્યક્તિનું નહીં, પણ દેશભક્તિ અને સમર્પણનું સન્માન છે. આ પ્રસંગે હાજર રહેલી મહિલાઓ અને બાળકોના ચહેરા પરની ખુશી બતાવતી હતી કે આજે મખાણું ગામનો દરેક નાગરિક પોતાને સુરક્ષિત અને ગૌરવશાળી અનુભવી રહ્યો છે.